કડવું 64મું. ચિત્રલેખા કહે બાઈ સાને રડે છે, તારા કંથની નહીં થાય હાણ, જઈને હું સમજાવું છું રે, જે નહીં લે તેના પ્રાણ. ચિત્રલેખા આવી ઊભી રહી જયા પિતાનો તાત પોતાનો તાત. સાંભળો પિતા, વિનંતી કરશો, સમજાવી અહીં વાત. ઈસે મોટાનો કુંવર તમે જોઈને છેદજો શીશ, માથા ઉપર શત્રુ થાશે હળધરને જગદીશ. એને વડવે બળી પતાળે સાપ્યો એવા ઈસે એના કામ. વગર વિચારે મારશો તો ખોશો ઘરને ગામ. પ્રધાને જઈને કહ્યું બાણાસુર ભોપાળ રાજા રખે અને મારતા ઈસે મોટાનો બાળ. પરણી કન્યા કોઈ પરણે નહીં, માથે રહે છે હાળ. લોકમાં કહેવાશે જમાઈ માર્યો એવી દેશે ગાળ. માટે એ ઘાલો કાળા ગ્રહમાં હાથે ન કીજીએ ઘાત. એકલે 10 લાખ માર્યા તે મોટી કીધી વાત. પછી વ્રજ કોટડીમાં બેસાડ્યો અંતે સરપે એને વીંટ્યો રે, કયો કર્યો ફરતો અંગ. તે પૂઠે જળની ખાયો ખોદી મેલ્યા બહુ રખવાળ. સરપ કેરા ઝેરથી પ્રજળવા લાગ્યો બાળ. અનિરુદ્ધે બંધન કરીને વીંટ્યા બહુ શ્રપ કામ કુંવરને બાંધ્યો. પછી ગરજ્યો છે નૂપ નૂપ ગાજ્યો મેઘની પેર ઉતરાવી ઓખા રે. અનિરુદ્ધને બંધન કરી બાણાસુર મંદિરમાં જાય. કડવું 65મું. બાણે બંનેને બાંધ્યા તો નરને નાર, અનિરુદ્ધ રાખ્યો મુખ આગળે ગુપ્ત રાખી કુમાર. બાણે બંને બાંધ્યા તો સોતામાં સોર જણાવ્યો કાઢ્યો અભિસાર. ઓખા સાની મંદિરે મોકલી રાખ્યો કુશળ તો તે ભાર. બાણે રે લક્ષ વાતો હૈડે લહેકતો બહેન તો બહુ આવત દૈતનું દળ તે પૂઠે ભમે ઘેલી હિંડોર તે દાસ. બાણે એક 30 સુપ્યો પાઘડી તણો તે આવ્યો ઘાસ પ્રમાણ સારે તે સોર જ માર્યો તેના કરે લોક વખાણ. બાણે ઓખા ફરીને વરજ્યો પરણસ્યો તો ભૂલશે ભવ ભડથાર તે સામની શું મુખ પામશે ઘેલું એણે અમૃત સાર. બાણે કો કહે એમાં દેવત દીધે ખરું રૂપવંતી રસાળ કટક સમાજ કામની મોહી પડે એની માયા મોહ જંજાળમાં. બાણે તેની ભૂલ વણી ભકુટી તણી ભૂલી પડે તે દેવ કન્યા રે પાસી બાણાસુરે અનિરુદ્ધને રાખ્યો ઓખા ઘર માય રે. 66મું. સુખદેવ કહે છે પરીક્ષિત અને તમે સાંભળો કહું એક વાતજી. કૃષ્ણ કુંવરને બાંધી રાખ્યો યોખાના ઘરમાં જી. નાના વિધિના બંધન કીધા કાઢી ન શકે શ્વાસજી. એક એકના મુખ દેખી દામણા થાય ઉદાસજી. બાણા મતી બાણાસુરની નારી રાણી ત જપ ભરે શ્વાસજી. પુત્રી જમાઈ ભૂખ્યા જાણી કા સાનું મોકલે ભક્ષજી. કષ્ટ દેખી નાથનો યોખા નેણે ભરે નીરજી. અનિરુદ્ધ આપ બળે કરીને યોખાને દેશે ધીરજી. આ યાદરું તો અસુર દળને તેવડું તણ માત્રજી. શોભા રાખવા સરસની તો હું ઈ બંધાયો સૂત્રો ગોત્રજી. આગમાં ઉઠું તો શીઘ છૂટું દળ દાનવ જૂથથી શું કરું છું? સર્વ જ પક્ષમાં રાખશું ઈ જ સુખજી. મારા સમજો રુદન તમો ઝાખો કહે એ મુખ ચંદ્ર બંધ નથી, દુઃખ દેશે ઘણું. તારી આંખમાં આશ્રુ દૂજજી, એમ આસન વાસના કરીને રાખો યોખાનું મનજી. ત્યારે પછી ત્યાંથી શું થયું તે સાંભળો રાજનજી. પછી ભવાનીનું સ્મરણ કરીને બાળક લાગ્યો માયજી ભગવતી ભવતણી આવી કરજે સહાયજી. મા તું બ્રહ્માણી તું ઇન્દ્રાણી તું કૃષ્ણા સથાવર જગમાં સંસરાજ, મૂંગ ઉપર જેમ તુણ તાજ, દૈતને પતાળ સાપ્યો રકત બીજ રણે રાખ હિંગરાજ હિંગળા માતા કોઈ લાપરું તે કાળી આઘા ઈશ્વર તું ઈશે અંબા. શંખલપુર બહુ સરવાળી નગર કોટની તું સીધા વાય બગલા મુખી લાગુ પાઈ રાણી રૂઢિયું લટવા ઊંટવાળી માતા બિરાજતી દક્ષિણ my Annapurna Bhairavi Tripura Renuka સત્રી રાગેશ્વરી ચામુંડા માતા દુઃખ સહરણીમાં ગતિ. એવી રીતે સ્મરણ કીધું. તત્ક્ષણ ભવાની આવી અનિરુદ્ધને માએ કર્યું તે બાળક કેમ બોલાવી? અનિરુદ્ધ કહે સાંભળો માતા મારું દુઃખ કહું નવ જાય. સરપ કેરા ઝેરથી મારી ઘણી બળે છે કાયા. ભવાનીએ પ્રસન્ન થઈને ઝેર કર્યું સર્વે નાશ. પછી અંતર ધ્યાન થયા માતા બાળકની સો પોસિયાસ. એવામાં નારદ આવ્યા બ્રહ્માના કુમાર, જુઓ તો કારાગૃહમાં અનિરુદ્ધ વરસે જળધાર. નારદ કહે અનિરુદ્ધને મારું સંકટ કાપો, રૂડી વહુ તમે પરણ્યા માટે અમને દક્ષિણા આપો.
તમને દક્ષિણાની પડી છે, જાય છે મારા પ્રાણ. શરીર ધ્રુજે અતિ ઘણું ને બોલી ન શકે વાણ વાણ. સીદ બીજે પરી પારકી તું જ બોલ્યા તું જ સાગર. બાણાસુરની વાતો પુત્રીને થઈ પૃથ્વીમાં પ્રખ્યાત. દીપાવ્યો વંશ વાસુદેવનો બંધ બાંધીએ લાસન શું કાલે માધવને મોકલશું, દ્વારકામાં જઈશું. હું ઉંડળ માતે આભ ઘાલ્યું અનિરુદ્ધની આજ્ઞા લઈ થઈ ઋષિ અંતર ધ્યાન રે. કડવું 67મું. દયા ન આવે પેલા દૈત પતિને મહાબળિયો રુદન મતજી બાકરી બાંધી ધીરવર માથે વેર બાંધ્યું સત્યજી. દયા ન આવે પાતળિયા પંખજ મુખ પિયુજીને પગ સાપના બાંધજી બાંધી લીધો બળે કરીને કોમળ રૂપે કંથજી. દયા ધરો રે ધારણ ધીર શ્રીવર અપરાધ પામે નાથજી. પુત્ર તમારા ઉપર પ્રહાર જ કરે છે દૈતનો નાથજી. દયા ભારે દળ કૌભાંડે મેલ્યું વકાર્યો બળ્યો વીરજી. તોય એ નરજી નવ ઓસરિયો સાગરનું જેમ નીરજી. દયા ભેદ કરીને બાંધી લીધો નાગ પાસ ના બંધનજી. શ્વાસ ન માયે હું અકળાયજી, સળકે આખું અંગજી. દયા તાપ સમાય નહીં સ્વામીને કરું દેહના પ્રાતજી. વાર લાગે લક્ષ્મી વર તમને તો થાશે મહાયુત પાતજી. દયા કોમળ મુખ શ્રીમથ સુકાયું કંસજી કરે આ કારજી. અનિરુદ્ધ સમરે સામળિયાને મળાવર ગોવિંદજી દયા ત્રાસે ત્રાસે ત્રિકમજી સુતની જ કરજો સહાયજી. પર વેળા વારે સડીને કરો ભક્તિજી લક્ષજી દયા ગજ ગજથી જ મુક્ત પાડ્યો. કીધી એ સહાય ચંદ્રની રક્ષણજી દાનવ કુળ નિકદન કીધા કીધા પ્રહલાદની સહાયજી દયા લાજ આંખેથી જ આસુડા સા લાસે જાને મારા પ્રાણજી. સુખ શરીરે સાના નહીં અંગે લાગ્યો દેવ નિરવાણજી દયા મનમાં વાસરે વર કયા અવરતે મિથ્યા જાણજી. રૂપે અને ગુણવંતો સ્વામી સત્ય કહું છું વાણજી દયા તાત કંઠોરજી દયા નહીં દયે કોમળ મારા કંથજી. પ્રાણ પ્રાણ કરીને બાંધી દીધો શ્રી હરિ વળજો પંથજી દયા કોણ સહાય આવે અવસર શોધ કરવાને સહાયજી. તાત ભ્રાતને જાણી નહીં ને કોણ કોણ ઉડીને ધાયજી દયા પિતા પિતુજીને વેર દેખે દુઃખ દેખે બહુ ભેરજી. નાગતણા ફૂફાડા હળ ફેરવી નાખે ઝેરજી દયા હળ હળ અંગે અગ્નિ ઉઠ્યો કંઠે પડ્યો શોષજી. પૂર્વે એ તણા કર્મ આવી નડિયા કોને દીજે દોષજી દયા પતિ પીડાને કાયા પાડું વીખ ખાવ્યા વારજી. સ્નેહ ન જાણે રે કોઈ મનનો સહુ પડે ભડથારજી દયા તાત તણે તમે કોઈ નહીં મુખે બળિયો લાગે સ્નેહજી. સ્વરૂપ પોતાના જાણી કીજે દયાળ નહીં દીજે સેદજી. બાણાસુર મહાપુરુષ જ્ઞાન જેવી સુખ નહીં થાયજી. બાળક ઉપર હાથ શું કરવો જાદુપતિ હોય અન્યાજી દયા. આવેલી થઈને વેર જવાળે શું થયું આવતની લાજજી. નીસ પદાર્થી નથી કુળ નિસુ કૃષ્ણ કુંવર મહારાજજી દયા. નિસુકાસન હોય એથી નરસુ શું સંગ્રામજી. મોટા માથે વિરોધ ન કરીએ નહીં નીળ નબળ હળધર સામજી દયા. સકળ પૃથ્વી સારે સડાવી સુર નૂર ફેણજી ઠામજી. વેર વધારી વિઠ્ઠલ માથે કયા કરશો સંગ્રામજી દયા. યુદ્ધ સમય એકાશેષ રહીને જુએ છે નારદ દેવજી. કયા માયા આણી અમે જાણ્યું દ્વારમતીએ જુદ્ધ કરસ્યું તંત ખેવજી. નિર્ભય કરી વાણી ધર નિર્ભય કરી વીણાધર ગયા પરવરિયા આકાશજી. પોસી દ્વારકા ઉતરી બેઠા ભેટ્યા શ્રી અવિનાશજી દયા. ભેટ્યા શ્રી અવિનાશીને કુશળ વાત પૂછી વળી કહે નારદ અનિરુદ્ધ રાખ્યો કારાગૃહમાં દૈત મળી રે.